આંગણવાડી બહેનોને મોબાઈલ આપવા બાબત એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. સરકારે આંગણવાડી બહેનોને ફાઇવજી મોબાઈલ ના આપતા ઓનલાઈન નોંધણી કામગીરી અટકી પડી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારે આંગણવાડી બહેનોને ફાઇવજી મોબાઈલ ના આપતા ઓનલાઈન નોંધણી કામગીરી અટકી પડી છે. આંગણવાડી કાર્યકરોને આપેલા સિમ કાર્ડ પરત કરી કામગીરી પણ બંધ કરી દેવામાં આવી છે. આંગણવાડી કાર્યકરોને જે સરકારે બે હજાર ઓગણીસમાં આપેલા મોબાઈલ બે વર્ષમાં જ બગડી ગયા છે. વિગતવાર માહિતી જોઈએ તો આંગણવાડી કેન્દ્રોની ઓનલાઈન કામગીરી કરવા માટે સરકારે આંગણવાડી કાર્યકરોને સિમ કાર્ડ આપ્યા બાદ છ વર્ષથી નવા મોબાઈલ ના આપતા જિલ્લાની નવસો ને પચાસ જેટલી આંગણવાડી કાર્યકરોએ કંટાળીને સિમ કાર્ડ સરકારને પરત કરી દીધા છે. આ સિમ કાર્ડ કેન્દ્રોમાં પરત કરી ઓનલાઈન જે કામગીરી છે તે બંધ કરી દેવામાં આવી છે. જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોની ઓનલાઈન કામગીરી માટે આઈસીડીએસ વિભાગે દરેક કાર્યકરોને સિમ કાર્ડ આપ્યા હતા, પરંતુ નવા મોબાઈલ આપ્યા ના હોવાથી લગભગ ચાર વર્ષથી આંગણવાડી કાર્યકરો તેમના પર્સનલ મોબાઈલમાં સિમ કાર્ડનો ઉપયોગ કરી કામગીરી કરી રહી છે. નવા મોબાઈલ આપવા માટે ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશ દ્વારા સરકારના અને આઈસીડીએસ વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ ફાળવણી ના કરતા અંતે ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આંગણવાડી કેન્દ્રોની તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી બંધ કરી તમામ આંગણવાડી કાર્યકરોના સિમ કાર્ડ સરકારમાં પરત જમા કરાવી દેવાનો નિર્ણય કર્યો છે. જેના ભાગરૂપે પાટણ જિલ્લાની નવસો પચાસ આંગણવાડી કાર્યકરોને સિમ કાર્ડ જમા કરાવવા માટે યુનિયનની બહેનો આઈસીડીએસ વિભાગની તાલુકાની ઘટક ઓફિસ ખાતે ગઈ હતી, પરંતુ તેમના સિમ કાર્ડ ના સ્વીકારતા બહેનો સિમ કાર્ડ મૂકી નીકળી ગયા હતા. આંગણવાડી કાર્યકરોને સરકારે બે હજાર ઓગણીસમાં જે મોબાઈલ ફોન આપ્યા હતા તે બે વર્ષમાં જ બગડી ગયા હતા. આંગણવાડી કાર્યકરોને સરકારે બે હજાર ઓગણીસમાં મોબાઈલ ફોન આપ્યા હતા, તેમાં માત્ર પોષણ ટ્રેકરની કામગીરી થતી હતી. તે ફાઇવજી ના હતા એટલે નવા વર્ઝન અપડેટ થતા ના હતા. આ સિવાય સરકારની ઘણી બધી યોજનાઓની નવી એપ્લિકેશનો આવી છે તે પણ ડાઉનલોડ થતી ન હતી. તે મોબાઈલ માત્ર બે વર્ષમાં જ બગડી ગયા હતા. એટલે કે ચારેક વર્ષથી આંગણવાડી કાર્યકરો તેમના પર્સનલ મોબાઈલમાં સરકારની વિવિધ યોજનાઓની એપ્લિકેશનો ડાઉનલોડ કરી ઓનલાઈન કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે કાર્યકરોના મોબાઈલ હેંગ થઈ રહ્યા છે અને ખરાબ પણ થઈ ગયા છે. તો જન્મ, મહિલાઓની નોંધણી સહિતની કામગીરી હાલમાં બંધ છે. પોષણ ટ્રેકર, બહેનોની ગૃહ મુલાકાત, બાળકોના જન્મની નોંધણી, બહેનોની નોંધણી, મમતા દિવસની નોંધણી, બાળકોનું રસીકરણ, સુપોષણ સંવાદની ઉજવણીની વિગતો, અન્નપ્રાશનની વિગતો, ટેક હોમ રાશનના લાભાર્થીનું ફેસ કેપ્ચર, ઈ કેવાયસી, પોષણ સંગમ, મુખ્યમંત્રી માતૃવંદના યોજના સહિતની ઓનલાઈન કામગીરી હાલમાં બંધ થઈ ગઈ છે. ટૂંકમાં સરકારે આંગણવાડી બહેનોને ફાઈવજી મોબાઈલ ના આપતા ઓનલાઈન નોંધણી કામગીરી અટકી પડી છે. આંગણવાડી કાર્યકરોને આપેલા સિમ કાર્ડ પણ પરત કરી કામગીરી બંધ કરી દેવામાં આવી છે. હવે સરકાર પાસે એક માંગ છે કે ફાઈવજી મોબાઈલ ફોન વહેલામાં વહેલી તકે આપવામાં આવે, ત્યાર પછી જ ઓનલાઈન કામગીરી શરૂ કરવામાં આવશે. તેમજ જે લાંબા સમયની માંગ છે માનદ વેતનમાં વધારો, તે પણ તેમને જે કરવામાં આવ્યો નથી, તે પણ માનદ વેતનમાં વધારો કરવામાં આવે, ત્યાર પછી જ વધારાની જે ઓનલાઈન કામગીરી છે તે બહેનો હાથ ઉપર લેશે તેવું જણાવવામાં આવ્યું છે અને સરકારને તે બાબતે ચેતવણી પણ આપી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ અંગે ક્યારે નિર્ણય લેશે. ધન્યવાદ.